નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેર સિટી પોલીસની ટીમ દ્વારા આગામી લોકસભા ચૂંટણી તેમજ રમઝાન માસને ધ્યાનમાં રાખતા સિટી પોલીસ સ્ટેશન તેમજ કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સિટી પોલીસ સ્ટેશન ખાતે આગામી લોકસભા ચૂંટણી તેમજ રમજાન માસ હોય, સિટી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ચૌહાણ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર આરએલ પ્રજાપતિ, કુંભારવાડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર વાયએમ મિશ્રા અને Vadodara શહેરમાં નવા નિમણૂક એએસઆઈ તેમજ પોલીસ કર્મચારીઓ સાથે સિટી પોલીસ સ્ટેશન વિસ્તાર અને કુંભારવાડા પોલીસ સ્ટેશન ખાતે સંવેદનશીલ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું.
બનવો જોઈએ નહીં. આટલી તમારે કાળજી રાખવાની. નંબર 2 કે 11 તારીખે રમઝાન ઈદ છે, 99 11 કે 12 તારીખે આવતા મહિનાની. ત્યાર પછી આવશે રામનવમી, પછી આવશે હનુમાન જયંતિ, પછી આવશે પરશુરામ જયંતિ. આ ચાર પાંચ કાર્યક્રમ ભેગા થઈ ભારતનું સૌથી મોટું પર્વ ચૂંટણી પર્વ, આ પણ જોડે જોડે થશે અને આ તહેવાર જ છે. તમે 2 મહિના ક્યાંય કોઈ ઘરે જવાના નથી, અહીંયા ખાવાનું અહીંયા.